અમને બે કાકો દીકરાને બાપુએ માળા આપી.
અમે 20 જણા છે, એમાં બે કાકો દીકરોને જ મારે આપી પાછી. બીજા કોઈને નહીં આપી.
હા, હવે કાકો દીકરો ધ્યાનમાં આવ્યો બાપુને, બોલો. ખાલી લોકેશન બધું વિઝિટ કરજો તમે. આ બાજુ તો ફોટાના તમારે શોખ હોય ને તો ખાસ કરીને આવજો એકવાર.
रुको जरा, सबर करो, बोला धक्का मुक्की नहीं करने का।
તો મહાદેવ હર મિત્રો, કેમ છો બધે? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો મારા નવા વિડીયો બ્લોગમાં. તો ગાઈસ, તમે આના પહેલાનો બ્લોગ જોયો જ હશે કે અમે જુનાગઢ આવેલા હતા. તો હવે જુનાગઢથી નીકળી ગયા છીએ અત્યારે સત્તાધાર ધામ જવા માટે. સત્તાધાર જવાનું છે અને ત્યાં બધા ફ્રેશ ફ્રેશ થઈ અને પછી પાછા ત્યાં જશું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ભૂખ લાગી ગઈ છે હવે બધાને, તો પાછા ભીખાતાના વટાણા કાઢ્યા છે બધા પડીકા. ભીખાતાના વટાણા છે ને, આખો દી મેં 3-4 દિવસના વટાણા જ બહુ ખાધા, એટલે બે પડીકા છે. એક પડીકા આવડા બધા ખાય છે ને એક પડીકા આમાં પીડ્યું છે, હવે ખૂટી જાય છે, લઈ જાય છે એમ. તો હાલો વટાણા ખાવા. તો ફાઇનલી ગાઈસ, સત્તાધાર પહોંચી ગયા ને અમે આવ્યા ને તો ઓલા બધા અંદર ઉઈ ગયા, અમે થોડાક મોડું થઈ ગયું. ચાલો હવે અંદર જઈને દર્શન કરીએ. તો ફાઇનલી મિત્રો, અમે લોકો આવી ગયા છીએ સત્તાધાર અને એ પાછા નાહવા માટે. આમાં નાહવાનું છે અમારે બધાને. અમે હવે તો આ બધે ચાર ઉતર થઈ ગયા, બોલો. તો નાહવાનું છે હવે અને હાલો નાઈ બાઈને પછી મળીએ બીજું હું. હાલો બધા નાવાની છે. હાલો મારો દુબકો, ડૂબી જાઓ, ડૂબી જા, ડૂબો નહીં.
साला चलता है मुझसे।
હાલો બધા નાવા મીડા, અમે નાઈ નાખીએ ભાઈ. તો મિત્રો, મસ્ત મજાના બધા નાઈ લીધા છે અને જો હજી અમે આવ્યા ને ત્યારે કોઈ નહોતું, અત્યારે એટલા બધા માણસો આવ્યા એટલે અમે હવે ભાગ્યા નાવા, નાઈને ભાગ્યા હવે ઘરે, ઘરે નહીં દર્શન કરવા. તો હવે જવાનું છે દર્શન કરવા અને તમે છે ને બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે નીકળી ગયા, આમ ભૂલાઈ ગયું મને, સત્તાધારથી નીકળી ગયા હવે ને હવે જઈશું ધારી ખોડિયાર. અંદર વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું અમારે, એવું બધું થયું. આ બધા હવે બધું લેવામાં. તો હવે ધારી જવાનું છે અને ધારી જઈને મળીએ. તો ગાઈસ, આવી ગયા તો બધા ભૂખા થઈને ધારીમાં પાણીપુરી ખાવા. જો આ બધા.
તારે આવો તો પાણીપુરી ખાવાનું ભૂલતા નહીં.
હા એમ.
પાણીપુરી મસ્ત બનાવે છે.
હા જો આમ રગડા પૂરી ને પાણીપુરી બધા જો બહારાટી બોલાવે અમારા બધા ભાઈઓ.
શું કે આમ?
ખાઈ લીધું ને અડધા ખાઈને એવું છે બધું. હાલો તમારે પાણીપુરી ખાવી તો. તો મિત્રો, પાણીપુરી ખાઈને હવે પાછા આવી ગયા જો બદામ શેક અને આઈસ્ક્રીમ ખાવા. સવારનું કોઈ આમ તો બરાબર ખાધું નથી.
હાલો હવે બદામ શેક પીવા અને આઈસ્ક્રીમ ખાવા. કોણ કેમ છે? સારો છે ને? એમ બધાના કોણ આવે છે જો. અમે કઈ મુંડી. હાલો આવી ગયા કોણ. આપણે એ બાજુ નથી મળતા મવામાં. કેમ આવા કોણ?
હાલો હાલો.
હાલો કોણ ખાવા. આવા કોણ આપણે એ બાજુ મવામાં નથી મળતા જાય. બધા એ ત્રણ ત્રણ ચાર ચાર આઈસ્ક્રીમ ઠપકાર્યા. આઈસ્ક્રીમ કેમ હતા ભાઈ? એક નંબર આઈસ્ક્રીમ હતા ને ભાઈ? હા એમ બધાએ ત્રણ ત્રણ ચાર ચાર ટપકાયા. હવે કાંઈ નહીં આવે એટલે હવે ડાયરેક્ટ તારી ખોડિયાર જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો ધારી પોગી ગયા છે એમ કેમ કરતા. અને અત્યારે હવે જાય છે બધા દર્શન કરવા માટે.
આપણા ચશ્મા લઈ લ્યો.
હા ચશ્મા લઈ લ્યો અને બધા હાલો ફોટા પાડવાના છે તો બધા થઈ જાવ ત્યાર મેકઅપ બેકઅપ કરીને.
સમજ રહ્યો, સમજ રહ્યો.
ફાઇનલી ગાઈસ તમારા ચંપલ બંપલ પહેરી લ્યો.
મેં મારા ચપ્પલ નથી પહેર્યા ભાઈ, મને બૂટ પહેરવા છે ને આરા ચડે એટલે મેં નથી પહેર્યા. હવે જવાનું છે અહીંયા દર્શન કરવા માટે. પછી પછી તારે આવવાનું છે?
પછી આપણે હોટલમાં.
વાહ, આને ભૂખ જ લાગે ને ખાવું ખાવું જ કરે. હજી આગળ ત્રણ ચાર આઈસ્ક્રીમ ખવડાવ્યા. ક્યાં ગુંડા બનેગા. મિત્રો આમે છે ને મસ્ત નો ખૂનો છે, આગળ જોવા જઈએ ને પછી તમને બતાવું. એ પેલા થોડાક દર્શન કરી લઉં. તો મિત્રો દર્શન થઈ ગયા છે ને હવે જઈએ છીએ આપણે ખૂના તરફ. તો અહીં મસ્ત મજાનો એક ખોડિયારનો ખૂનો છે. અમે ઓલી ખરા આવ્યા ને ત્યારે તો મસ્ત મજાનું પાણી પડતું હતું. હવે આજ છે ને ખબર નહીં, ઘણા સમય નથી આવ્યા.
ઘણું તો પડી રહ્યું.
હા 2-3 વર્ષ થઈ ગયા છે મારે હું આવ્યો ને એના. તમે આવ્યા પહેલી વાર કે પહેલી વાર?
કેટલી વાર આવી ગયો.
કેટલી વાર આવી ગયા?
હા 3 થી 4 વાર આવી ગયો.
એવું હે? હું આવી જાઉં પણ હમણાં નથી આવ્યો ઘણા સમય થયા.
ગયા વર્ષે જ આવ્યા હતા.
એવું હે? તો હવે પાસે તમારે ટેટો બેટો પાડવા હોય તો અહીં જો મિત્રો બધા સિક્કા ખૂતાડે છે ઝાડમાં. એ હું લગાડતા હોય એ ખબર નથી પણ લગાડે છે. તો જો આ છે ગુનો. અમે આવ્યા ને ત્યારે આયલી બધે પાણી બધું હવે નથી પડતું અહીંયા છે. તો આ બધું બધા નાય નહીં એ બાજુ અહીં નાવાની મનાઈ છે. હે ફોટા વાળા આ બધા પૈસા હું ના ખૂતાડતા છે. જો હા તમને જો કોઈને ખબર હોય ને તો કહેજો. આ પૈસા હું ખૂતાડે ને બધા અહીંયા અમને જ નથી ખબર. એવું જુનાગઢ હોત ને એક જગ્યાએ હતું એમ. તો મિત્રો હવે અમે આયલી નીકળી ગયા છીએ. નીકળી ગયા એટલે હવે જાય છે ધીમે ધીમે એમ રાબેતા મુજબ. હવે પાછા બધા અંધારો થાય પેલા. ટીંગલિયું ટીંગલિયું એ ભાઈ જેને ખબર ગયા છે, મને ખબર, મને ન પૂછતા એવું. હવે જવાનું સામે પુલ ઉપર આંબરડી પાર્કમાં ત્યાં જઈને મળીએ.
મિત્રો, પોગી ગયા આંબરડી પાર્ક અને આવડા જો આવીને લાગ્યો હોત ને ગયા બધા ચારે બાજુ. તો મિત્રો, જો આંબરડી પાર્કમાં આવો ને એટલે પહેલાં એક તમને શેરનું સ્ટેચ્યુ જોવા મળે અને પછી આગળ અમે બે શેર છે, એક અહીંયા શેર છે, તો મસ્ત મજાનો બે પગે ઊભો છે. આ બધા ફોટા પાછા પાડવા લાગી ગયા. આ બાજુ છે ને તમારે ટાઈમ હોય ને તો ક્યારેક આવજો અંદર. મિત્રો, જો અહીંયા છોકરાને રમવા માટે પાર્ક છે એક મસ્ત મજાનું, નાના નાના છોકરાને રમવા માટે. અને જો અહીં લોખંડના બે હરણિયા છે, સ્ટેચ્યુ છે. ગાઈસ, તમને જો અહીંયા મસ્ત મજાના બધા સ્ટેચ્યુ જોવા મળશે. અહીંયા બે હાવજ, બે સામે, એક અહીંયા લોખંડનો સામે, એક સામે લોખંડનો, બે સામે હરણિયા લોખંડના. એવું મસ્ત મજાનું તમને પાર્કમાં જોવા મળી જશે. આવું બધું નાનું નાનું બધું જાઓ ચિત્ર છે, ચિત્ર નહીં એટલે સ્ટેચ્યુ છે બધા બનાવેલા. અને બે આ વસ્તુ મોટા છે ને દેખાડ્યું તમને હમણાં. જો અહીંયા મસ્ત મજાની તિતલી, તિતલી બોલે તો આપણી ભાષામાં ફૂદડિયું. જો મસ્ત મજાની છે, ઝીણી ઝીણી. કેવી છે? ઉડતી નથી, ખોટી છે. તો ગાઈસ, હું તમને છે ને હું જે કહેતો હતો ને બે હાવજ મોટા સ્ટેચ્યુ બતાવું, તમે કેવું લાગ્યું છે ને કોમેન્ટ કરીને કહેજો. જો આ સ્ટેચ્યુ કેમ છે પણ આ છે કે નહીં જોરદાર? સામે જો આંબરડી પાર્ક લખેલ છે. તમારે જો કોઈને ફોટા પાડવાનો શોખ હોય ને તો અવશ્ય એકવાર આવજો. તમને અહીંયા આવશો ને એટલે મસ્ત મજાની મજા આવશે. એમાં પાછું ફૂદડિયું જોવા જ્યાં જુઓ ને ત્યાં નીકળે ફૂદડિયું ફૂદડિયું દેખાશે તમને. અને આ લોકેશન અને અમારા બધા બાળકો બધા ફોટા પાડે.
ટાઈમ પૂરો થઈ ગયો.
તો હાલો ગાઈસ, હવે સમય થઈ ગયો છે પૂરો અને અત્યારે વાગી ગયા છે 6:30. તો થાકી જાય કે ભાઈ ફોટા પાડી પડી?
મજા જ આવ્યા કરે. તમારે જો આઈફોન લેવા છે ને સર, અમે ફોટા પાડી, બીજું તો અમારે જોતા હોય.
આમાં પણ
ફોન તમે ખોટા ચાર્જિંગ 100% લેવા તો 40% પડ્યો, ઘરે પૂગી જાઓ તમે.
હા એમ આમ જો
ચાર આઈફોન છે, બસ તમે અમારી સેવા કરો, મજા મજા આવે, આનંદ આવ્યા કરે.
અવાજ કેમ બેહી ગયો ભાઈ? અવાજ કેમ બેહી ગયો?
હવે તમારે બેગું નાખે.
ફૂદડિયું ફૂદડિયું છો તમે. અને હવે જવાનું છે ઘરે, કારણ કે 6:30 વાગી ગયા છે. પાછા પૂગશો અમે ખબર નહીં હવે કેટલા વાગ્યા પૂગીએ એમ. ને એની સામે તમે એક ફેરી ખાલી લોકેશન બધું વિઝિટ કરજો. તમે આ બાજુ તો ફોટાના તમારે શોખ હોય ને તો ખાસ કરીને આવજો એકવાર. એટલે ફોટા પાડવામાં જ છે ને તમે કદાચ પાડી પાડીને થાકી જાઓ ને, મને બેસ્ટ જો આ લાગ્યું વધારે. જો આ સ્ટેચ્યુ છે ને એ વધારે બેસ્ટ લાગ્યું. જો હજી તો અમે ખાલી છે ને બાર બાર આટા મારે, અંદર તો હજી અમે ગયા નથી. ત્યાં આવું બધું હતું ને આ ફૂદડિયું પણ અદ્ભુત છે. જો આમ તમે આવું છે બધું. ને અમારા બે ભાઈ જુઓ.
અમારે ઇકોન ડ્રાઈવર તો બસારા થાકી ગયા, બધા બેઠા આરામ કરે. કંટાળો લાવી દેજો ને બધા.
આવવાનો તો મજા આવે ને, આવવાનો થોડો કંટાળો આવે.
હા, એમ તો વાંધો નહીં. અમારે એક ડ્રાઈવર તો આવતા જ નથી ત્યાં. ફોટા આટું થઈને જ બાજે બોલો થાય. મેં કીધું અમારે જ એકને બધો પ્રોબ્લેમ છે આ ફોટાનો, પણ બધા લેવું જ છે. અરે હા, જો ને આવું ને હવે તો આને મૂકીને આવીએ છીએ અમે. જેમ જોતો હોય લઈ જાતો આંબરડી પાર્કમાં.
આંબરડી છે, નકરા નાસ્તો થઈ જાય હાજે, બીજું શું?
હા, એમ આંબરડી પાર્કમાં બેઠો છે, ભાગ્યો હોય છે ને. અમે સ્ટેચ્યુ છે મસ્ત ના તો લોખંડના. પેલા હું આવ્યો ને તો મને એમ કહ્યું આ સિક્કાના છે એમ, પણ સિક્કાના નથી એકચ્યુઅલી, બધા શું કહેવાય લોખંડના બટકાના છે. તો મિત્રો આ માળા દેખાય તમને? એક માળા તને જાય ભાઈ. હા એમ આ બે માળા તમને દેખાય?
હા, જય ગિરનારી.
અમને બે કાકો દીકરાને બાપુએ માળા આપી.
અમે 20 જણા છે, એમાં બે કાકો દીકરોને જ મારે આપી પાછી, બીજા કોઈને ન આપી.
હા એમ હવે કાકો દીકરો ધ્યાનમાં આવ્યો બાપુને બોલો, બીજા બધાને આપ્યો પણ એક એક ઓલો ગોટિયા શું કે રુદ્રાક્ષ, રુદ્રાક્ષ આપ્યો બધાને એક એક.
રુદ્રાક્ષનો પારો આપ્યો,
હા, અમને રુદ્રાક્ષ તો આપ્યો પણ પાછી એક એક માળા આપી.
ઓરિજિનલ મારા આપી.
હા, ઓરિજિનલ.
આનું રહસ્ય તમને હું કે પણ ઘેર જઈને પછી.
અત્યારે લાંબુ છે અત્યારે નહીં કહીએ અમે એમ. એટલે આ જો પાછા હાવજ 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 એ નહીં, અહીંયા કહું અહીંયા હાવજ એમ.
બાપા, મારા બાપા જોયે તો થઈ જાય.
હવે આંબાડીમાં કેવી, આંબાડી પાર્કમાં કેવી મજા આવી?
મજા આવે ને, મફતમાં ગણવા દીધા.
હે
ફૂલ ટાઈમ લઈને આવવાની જરૂર છે અહીંયા.
મજા કોને નો આવે, મફતમાં ગણવા દીધા.
હે હા
અહીંયા ફૂલ ટાઈમ લઈને જરૂર આવવાની જરૂર છે.
હા, એમ એ ક્યાંક ગુફા બુફા બનાવેલી છે ના.
ન્યા રે રાતે.
તમારે જો કોઈને ફોટા બોટાનો શોખ હોય ને અમારી ઘોડે, તો તમે અવશ્ય એકવાર મુલાકાત લેજો,
પણ આવો તો ઓછા માણસો આવજો પેલા કે શોખવટ
નકર છે ને ફોટા પાડવામાં ઉઠા નહીં આવે એવું છે.
લોચા લોચા લાપસી થઈ જશે.
હા, હાવજ જો હવે એ હું મારી ભાષામાં એને હાવજ કહું, સિંહ છે ને પણ હું એને હાવજ કહું છું.
સિંહ છે, સિંહ છે.
તો હવે
હૈયું ગાંડો થઈ ગયો, ચામડી ભેગી થવા મળી.
અરે દેવા, ये ગડબડ હે બાબા.
તો મિત્રો ત્યાંથી અમે ગરધરાથી નીકળ્યા ને, ગરધરા ને લા ગરધરા કે આપણે જો આવી મિત્રો, તો ધારી ખોડિયારથી નીકળ્યા ને તો પછી બધા સુઈ ગયા હતા ઈકોમાં. તો અત્યારે છે ને જાગ્યા ને તો જો રાજુલા પૂગી ગયા સીએનજી પુરાવા. અંધારું થઈ ગયું, સુઈ ગયા, ખબર જ ન પડી કેટલા ક્યારે અંધારું થઈ ગયું એમ. તો હવે રાજુલા પૂગી ગયા છીએ અને હવે ડાયરેક્ટ જવાનું છે ઘરે. આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. પેલા ભાઈ તો જાગ્યા છે હજી બધાય. રાજુલા કારે આવજો ખબર જ ન પડી ને.
નહીં.
આંબરડી પાર્કમાં રખડી રખડી છે ને ખબર જ ન પડી ઘરે રાજુલા આવી ગયો. બે સુઈ ગયા હતા અમે તો બધાય. તો બ્લોગને છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો ને ખાસ કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલ ઉપર જો નવા હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ તમને એક બીજા બ્લોગમાં. તો બધાને બાય બાય.